વજન ઓછું કરવું દરેકનું સપનું હોય છે. બજારમાં કેટલી દવા, ડાયટ, જીમ, છતાં કોઈ પરિણામ મળતું નથી. હજારો લોકો માત્ર એક જ પ્રોડક્ટથી સોલ્યુશન મેળવી રહ્યા છે, એ છે Slim Veda Tablet. તો ચાલો જાણીએ આપણી જ જનતાની વાસ્તવિક કહાની.
છેલ્લા 2 મહિનામાં Slim Veda ટેબ્લેટથી મેં 8 કિલો વજન ઓછું કર્યું છે, એ પણ કોઈ જાતની મુશ્કેલી વગર. Thank you, Slim Veda.
મેં પહેલા કેટલીય દવાઓ અને ડાયટ ટ્રાય કરી, કોઈ રિઝલ્ટ ના મળ્યું. સ્લિમ વેદા માત્ર એક જ સોલ્યુશન છે.
Slim Veda Tablet ખાલી વજન નથી ઉતારતું, આપણા શરીરની ચરબી પણ ઓગાળે છે.
Slim Veda Tablet શરીરમાં જમા થતી ચરબીને ઓગાળે છે, એ પણ 100% નેચરલ રીતે, એક પણ જાતના સાઈડ ઇફેક્ટ વગર.
માત્ર એક મહિનાના કોર્સમાંથી 4 કિલો વજન મારું ઓછું થયું. એ મારા માટે અવિશ્વસનીય અનુભવ હતો.
પેટની ચરબી મારી સૌથી મોટી પ્રોબ્લેમ હતી, પણ આ Slim Veda Tablet લીધા પછી આ ચરબી ધીમે ધીમે ઓગળવા લાગી. Thank you, Slim Veda.
આજે મને વિશ્વાસ છે કે Slim Veda Tablet વગર મારો વજન કંટ્રોલ કરવો અસંભવ છે. આ મારી લાઈફ બદલનાર હર્બલ નેચર ઉપાય છે.
તો હવે રાહ શેની જોઈ રહ્યા છો? હવે તમારો જ વારો છે. Slim Veda પ્રોડક્ટનો ઉપયોગ કરી ફિટ અને સ્વસ્થ બનો. ઓર્ડર કરવા માટે નીચે આપેલ ઓર્ડર બટન પર ક્લિક કરો અને આજે જ ઓર્ડર કરો. Slim Veda Tablet, તમારું ડ્રીમ ફિગર હવે દૂર નથી.